નમસ્કાર. ધોરણ 9, વિષય ગુજરાતી, આપણે વ્યાકરણ વિભાગ જોતા હતા. તો એની અંદર આજે સમાસની ચર્ચા કરીશું. સમાસ એટલે શું? સમ વત્તા આસ. સમ એટલે સાથે અને આસ એટલે બેસવું. સાથે બેસવું જેને આપણે કહેવાય સમાસ. પણ શાનું સાથે બેસવું સાહેબ? તો કહે છે કે ભાષાની અંદર જે શબ્દો છે એ શબ્દોનું એકબીજા સાથે વ્યવસ્થિત રીતે સમાન રીતે બેસવું જે છે, જે યોગ્ય ગોઠવણ એટલે સમાસ. સમાસના આમ તો મુખ્ય પાંચેક પ્રકાર છે અને જે બીજા જે સમાસ ઓળખાય છે એના પેટા વિભાગ છે. સમાસના પ્રકારોની પણ આપણે ચર્ચા કરતા જઈશું, પણ આપણે સમાસની વ્યાખ્યા જે છે એને જ પહેલાં સમજી લઈએ. મિત્રો, તમને ખ્યાલ હોય કે આપણે કોઈ પણ ફિલ્મ જોવા જઈએ છીએ તો ફિલ્મ 3 કલાક સુધી ચાલતી હોય છે, બરાબર છે? તો એ ફિલ્મ જોઈને પછી તમે જ્યારે બહાર આવો છો ને પોતાના મિત્રને એ જ ફિલ્મની કથા વસ્તુ જ્યારે સંભળાવો છો ત્યારે તમે શું એમને 3 કલાક સુધી કહો છો? તો કે ના, માત્ર ને માત્ર તમે 30 મિનિટની અંદર એ આખી જે કથા વસ્તુ છે એ કહો છો. તો એ તમે શું કર્યું? તો મિત્રો, એ તમે સમાસ કર્યો કહેવાય. કેમ કે જે લંબાણથી યુક્ત હતું એને તમે ટૂંકાણમાં કર્યું છે. આપણે સમાસમાં જ કરવાનું છે કે જે બિનજરૂરી જે વાતો છે, બિનજરૂરી, અને આપણે શું કરીએ છીએ, એમાંથી કાઢી નાખીએ છીએ. પુસ્તક છે આપણી પાસે અને પુસ્તકનું માંથી આપણે અસાઇનમેન્ટ બનાવીએ છીએ, તો એ સમાસ કર્યો કહેવાય. મિત્રો, શું કર્યો છે? સમાસ કર્યો છે. તમે કોઈક રસ્તા પર જઈ રહ્યા છો અને રસ્તો ખૂબ લંબાણપૂર્વકનો છે અને વચ્ચેથી કોઈક બીજો રસ્તો નીકળે છે, તો તમે કયો રસ્તો પસંદ કરશો? તો કે વચ્ચેથી જે રસ્તો જઈ રહ્યો છે, જે ટૂંક સમયમાં આપણને પહોંચાડે છે, એવો રસ્તો પસંદ કરીશું. તો મિત્રો, એ તમે રસ્તાનો શું કર્યો? તો કે સમાસ કર્યો કહેવાય. એટલે સમાસ એટલે ટૂંકમાં એવું તમે કહી શકો કે બિનજરૂરી જે વાતો છે, બિનજરૂરી જે છે, એને શું કરવાનું છે? આપણે કાઢી નાખવાનું છે. તેવું જ અહીં પણ છે. તો આપણે પુસ્તક આપણે જે વ્યાખ્યા આપે છે એની ચર્ચા કરીએ તો શું કહે છે કે તમે ઘરેથી સ્કૂલે સાયકલ પર જતા હો તો સીધો પણ લાંબો રસ્તો પસંદ કરો કે પછી વાંકો ચૂકો પણ કે ટૂંકો રસ્તો પસંદ કરો. તમે ઘરેથી સાયકલ પર જાઓ છો તે સમયમાં તમે લાંબો રસ્તો પસંદ કરશો કે પછી ભલે કે છે વાંકો ચૂકો હોય પણ ટૂંકો રસ્તો, તો સ્વાભાવિક વસ્તુ છે કે આપણે ટૂંકો રસ્તો પસંદ કરીશું. બરાબર કે છે, ટૂંકો રસ્તો જ પસંદ કરીએ આપણે. આપણે બધા જ આમ કરતા હોઈએ છીએ કે છે, તમે અને અમે બધા આવું જ કરતા હોઈએ છીએ. કોઈ કામ કરવા માટે ટૂંકો રસ્તો મળતો હોય તો તે પસંદ કરીએ જ છીએ. તમને ખબર છે કે આપણે બોલવામાં પણ આવું જ કરતા હોઈએ છીએ, બરાબર? લંબાણથી આપણે કોઈને બોલતા નથી.
આજે મામા જમવા આવવાના છે, ઉદાહરણ આપે છે. ઉદાહરણ દ્વારા આપણે સમજીએ શું કહે છે કે આજે મામા જમવા આવવાના છે, એટલે તમારે શું કરવાનું છે કે છે રસોઈ તૈયાર રાખવાની છે. એની વાત છે કે આજે મામા જમવા આવવાના છે, તેમના માટે બહાર થાળી મૂક, તેમના માટે બહાર વાડકા મૂક, તેમના માટે બહાર ગ્લાસ મૂક, તેમના માટે બહાર ચમચી મૂક. તો તમને આ વાંચવાનો કંટાળો આવ્યો? આવે જ નહીં કે છે. કેટલી વાર તેમના માટે બહાર મૂક સાંભળવાનું કે છે, હે? તેના બદલે એમ કહીએ કે તેમના માટે બહાર થાળી, વાડકા, ચમચી, ગ્લાસ મૂક તો ન ચાલે? અને વળી થાળી વાડકા કહીએ તોય ચમચી ગ્લાસ પણ મૂકવાના હોય, એવી તો ખબર પડે જ ને. સાચી વાત છે. તો તમે અહીં શું કર્યું? જે વાત વારંવાર ન કહીએ તો ચાલે એવું હતું તેમના માટે બહાર મૂક એ ચારમાંથી એક જ વખત બોલ્યા. અન્ય ત્રણ વિગતને પહેલી વિગત સાથે જોડી દીધી. તો બિનજરૂરી પુનરાવર્તનને ટાળવા માટે આપણે જે ટૂંકો રસ્તો શોધ્યો તે સમાસ છે. શું છે? આપણે જે વ્યાખ્યાની વાત કરીએ જ આપણને પુસ્તક સમજાવે છે. નીચેનું વાક્ય વાંચો તો વધારે ખ્યાલ આવે. જેમ કે આ તુલસીશ્યામ જવા આવવાનો ધોરીમાર્ગ છે. આ તુલસીશ્યામ જવા આવવાનો ધોરીમાર્ગ છે. તો તમે આ વાક્યનો શું અર્થ સમજ્યા કે છે? અને આમાં બે વાક્ય સમજાય. એક કે આ તુલસીશ્યામ જવાનો ધોરીમાર્ગ છે, બીજું કીધું કે આ તુલસીશ્યામથી આવવાનો ધોરીમાર્ગ છે. આ તુલસીશ્યામ જવાનો ધોરીમાર્ગ છે અને આ તુલસીશ્યામથી આવવાનો ધોરીમાર્ગ છે. તો આમાં કેટલીક વિગતોનું પુનરાવર્તન છે કે આ તુલસીશ્યામનો ધોરીમાર્ગ છે, બરાબર. તમે આ પુનરાવર્તન પામતી વિગતોને કોઈ એક વાક્યમાંથી કાઢી નાખી અને બે જુદા પડતા શબ્દો જેમ કે જવાનો અને આવવાનો ભેગા કરીને જવા આવવાનો પ્રયોગ કર્યો તો જવું અને આવવું એ સમાસ છે. જવું અને આવવું એ શું થયો ભાઈ? સમાસ થયો. જુઓ, એટલે કોઈપણ સમાસને જ્યારે સમજવો હોય, ઓળખવો હોય ત્યારે પહેલાં તેની ટાળેલી વિગતોને ઉમેરવી પડે. સમાસને ઓળખવો હોય તો પહેલાં શું કરવાનું? તેની જે ટાળેલી વિગતો હોય, એટલે કે કાઢી નાખેલી જે વિગતો હોય સમાસ વિગ્રહ કરતા સમયમાં, એને આપણે શું કરવાની છે? ઉમેરવાની છે. જેમ કે આપણે નીચેના ઉદાહરણ સમજીએ. એ મોર મુકુટ, ઝાડા ઝાંખરા અને જીવન જંગ. તો સમાસ છે, પણ એની જે વિગ્રહ કરેલા શબ્દો કાઢી નાખ્યા છે. તો આપણે આપણી રીતે કરી શકીએ. કેવું કરી શકીએ? જેમ કે મોર મુકુટ એટલે શું? તો કે તમારા મનમાં શું દેખાય? તો કે છે કે મોર મુકુટ જોઈએ છે, તો તમે શું માગશો? મોર અને મુગટ. મોરે પહેરેલો મુગટ એવો અર્થ કરીશું કે મોરનું પીછું લગાડેલો મુગટ એવો અર્થ કરીશું. ઝાડા ઝાંખરા એટલે તો કે ઝાડામાં વધેલા ઝાંખરા, ઝાડા જેવા ઝાંખરા, ઝાડા અને ઝાંખરા. તો જીવન જંગ એટલે તો કે જીવન અને જંગ, જીવનનો જંગ, જીવનમાં ચાલતો જંગ કે જીવનરૂપી જંગ. તો તમે જોઈ શકો છો કે માત્ર જો વિગત ઉમેરવાની હોય તો કદાચ આમાંની ઘણી બધી વિગત તમે ઉમેરી શકો, પણ એ સમાસ બોલાય ત્યારે તમારા મનમાં કયો અર્થ ઝબકે છે તે જોવું. જેમ કે મોર મુગટ તો શું થાય? મોરનું પીછું લગાડેલો મુગટ. ઝાડા ઝાંખરા તો કે જે ઝાડા અને ઝાંખરા. જીવન જંગ તો કે જીવનરૂપી જંગ.
તો આ અર્થ સમજવાની, નહીં મૂકેલી મૂળ વિગતોને ઉમેરવાની પ્રક્રિયાને આપણે સમાસ વિગ્રહ કહીએ છીએ. પણ સમાસ વિગ્રહ કરતાં પહેલાં જરૂરી છે કે એ શબ્દોને ઓળખી શકાય. જેમ કે જીવન જંગ, તો સમાસ છે. એવી ત્યારે ખબર પડે છે કે જ્યારે જીવન અને જંગ એવા બે શબ્દો ઓળખી શકાય છે. તો સમાસની અંદર આપણે પહેલાં એની શું શીખ્યા? તો વ્યાખ્યા શીખ્યા, સમાસના પ્રકારો. એ પછી આપણે જોઈશું, જેમ જેમ આપણે આગળ જોતા જઈશું, દ્વંદ્વ સમાસ છે, દ્વિગુ સમાસ છે, કર્મધારય સમાસ છે, તત્પુરુષ સમાસ છે, બહુવ્રીહી સમાસ છે, ઉપપદ સમાસ છે. પછી તમે જોવા જાઓ તો નજ તત્પુરુષ સમાસ થાય. એ બધા અલગ છે, પણ આપણે એ સમાસ જોઈશું. સમાસની વ્યાખ્યા આપી, સમાસ એટલે કે છે ટૂંકાણ કરવું, સમાસના પ્રકારોની વાત કરી. સમાસના પ્રકારોનું વિસ્તૃત વર્ણન આપણે દસમામાં આવે છે, ત્યારે જોઈશું. અત્યારે આપણે માત્ર ને માત્ર જે સમાસથી પરિચિત થવાનું છે, તો અહીં સુધી આપણે રાખીએ છીએ. અને હવે પછી જ્યારે આવીશું, એટલે કે આગળના ભાગની અંદર આપણે જે સમાસ જે છે એ કેવી રીતે બને છે એની ચર્ચા કરીશું. અસ્તુ.